કેટલા કોબાનો છે એક મોટા મોટો કોબાણ કે જે બે કરોડ ને પંદર લાખ રૂપિયા ની જમીન સમાજ ને દાન માં મળેલી હોય એ સમાજના પ્રમુખ તરીકે શ્રી વિજયભાઈ ગોહેલે પોતાના અંગત નામે દસ્તાવેજ કરાવી લીધેલો હોય હા એમાં એવું છે કે અમારું જે વાડી પ્લોટ વાળું છે યુકે ના હસમુખભાઈ કુરજીભાઈ વાળા પરિવાર નું મકાન છે લંડન વાળી પાર્ટી નું એટલે હસમુખભાઈ કુરજીભાઈ વાળા એ મને ટોટલી જવાબદારી સોંપેલી છે એ મકાન નું જે કઈ થાય એમાંથી અમારા હોસ્ટેલ બનાવી દેવાનું એમાં હસમુખભાઈ ને લંગ કેન્સર હોય એટલે હસમુખભાઈ હસમુખભાઈ કામ ના થયું અને ઈ પછી પ્લોટ ના તો મેં મારા સ્વ ખર્ચે પાછળ જે આરસીસી સ્ટ્રકચર ઉભું છે એ મેં મારા પોતાના પૈસા રોકી અને બાંધકામ કરેલું છે આ ભાઈ અશોકભાઈ વાળા ઉત્સાહમાં આવી અને સીધા સ્ટેજ ઉપર આવીને લીધી અશોકભાઈ મંચ ઉપર ધસી ગયા અને વિજયભાઈ પાસેથી માઇક લેવાનો પ્રયત્ન કરવામાં આવ્યો અને ત્યારે વિજયભાઈ માઇક આપ્યું નહીં અને જેથી કરીને અશોકભાઈ આવેશ આવી અને આ પગલું લીધું તારીખ ગત એકવીસ નવ બે હજાર પચીસ ના રોજ શ્રી સોરઠી પ્રજાપતિ વિદ્યુત મંડળ એની વાર્ષિક સાધારણ સભા નરસન ડેકરી ખાતે શ્રી સોરઠી પ્રજાપતિ વિદ્યુત મંડળ ની અંદર યોજાયેલી હતી કે સભાની અંદર શરૂઆતમાં સભાની શરૂઆત સરળ રીતે કરવામાં આવી પણ કેટલીક ક્ષણો બાદ કેટલીક મિનિટો બાદ અમે પણ એ ઘટનાને નિંદનીય ગણીએ છીએ અમે એને ચોખ્ખા શબ્દમાં વખડીએ છીએ જે સમાજની અંદર ન બનવાનું હોતું એ બનેલું હોય પણ લોકોના ધ્યાન ઉપર જે આવેલું હોય એ તાત્કાલિક બનેલી વસ્તુઓ ધ્યાનમાં આવેલી હોય એની પાછળનો ભૂતકાળ લોકોને ખ્યાલ ન હોય કે શા કારણેથી આ બધું બનેલું છે એના બે ચાર કારણો મારે આપને જણાવવાના છે કે જે શ્રી સોરઠિયા પ્રજાપતિ વિદ્યોધક મંડળના પ્રમુખ શ્રી વિજયભાઈ ગોહિલ પર શ્રી સોરઠિયા પ્રજાપતિ સમાજ નવા કુંભારવાડાના પ્રમુખ શ્રી અશોકભાઈ વારાએ એક તમાચાવાડી કરી હવે એની પાછળના કારણો કેટલાક એવા છે એક તો તાત્કાલિક બનેલી ઘટના એવી હતી કે ગત વર્ષના ઠરાવનું વાંચન થઈ રહેલું એમાંથી એક મોટા મોટો ઠરાવ કે જે હકીકતમાં ઠરાવ અમારા કોઈના ધ્યાન ઉપર અશોકભાઈના ધ્યાન ઉપર નહીં સંજયભાઈના ધ્યાન ઉપર કે નહીં વિનુભાઈના ધ્યાન ઉપર કે જે ઠરાવની અંદર એવું વાંચન કરવામાં આવેલું હતું કે જે હાથી ટાકી રોડ ઉપર જે મારી બોર્ડિંગ આવેલી હતી એને પાડવાને માટે એ બોર્ડિંગ પડી ગઈ અને ત્રણ વર્ષ થઈ ગયા હવે ત્યાં નવું બાંધકામ થાય એવી અત્યારે કોઈ શક્યતા ન હોય એટલા માટે ગત વર્ષની સાધારણ સભાની અંદર અશોકભાઈ અને વિનુભાઈ ડાયાભાઈ જેઠવા એમના તરફથી દરખાસ્ત મૂકવામાં આવી કે આ જગ્યા હવે વેચાણ અર્થે આપી દેવી જોઈએ કે જે તદ્દન ખોટી અને વાહિયત અને ઉપજાવી કાઢેલી વાત હોય અને એટલાને માટે અશોકભાઈ મંચ ઉપર ધસી ગયા અને વિજયભાઈ પાસેથી માઇક લેવાનો પ્રયત્ન કરવામાં આવ્યો અને ત્યારે વિજયભાઈ માઇક આપ્યું નહીં અને જેથી કરીને અશોકભાઈ આવેશમાં આવી અને આ પગલું લીધું હવે એના બેકગ્રાઉન્ડમાં એટલે પાછલા દિવસોની અંદર બનેલી ઘટનાઓ તરફ જઈએ કે આ ગુસ્સાનું નિર્માણ એક સાથે ન થાય કેટલાક કૌભાંડો છે એક મોટા મોટું કૌભાંડ કે જે બે કરોડ ને પંદર લાખ રૂપિયાની જમીન સમાજને દાનમાં મળેલી હોય એ સમાજના પ્રમુખ તરીકે શ્રી વિજયભાઈ ગોહેલે પોતાના અંગત નામે દસ્તાવેજ કરાવી લીધેલો હોય કે જે તદ્દન ગેરવ્યાજબી છે ચાલો માની લે કે પોતાના નામે દસ્તાવેજ કરાવી લીધો એ પણ વ્યાજબી છે તો એની કિંમત જે કંઈ લાખ રૂપિયા થતી હોય તો એમણે સમાજની અંદર એ એ જમા કરાવી દેવી જોઈએ રકમ દસ્તાવેજની તારીખ તારીખ સાલ છે આજની સુધીમાં લગભગ વર્ષ થઈ ગયા છતાં એ રકમ આજની તારીખમાં સમાજમાં જમા કરવામાં આવેલી નથી એક વાત દસ્તાવેજની અંદર પણ કેટલીક ક્ષતિઓ રહેલી છે કેટલીક બાબતો એવી છે કે જે અત્યારે હું આપની સમક્ષ આપના માધ્યમથી જાહેર ન કરી શકું એ જે તે સમયે જાહેર કરીશું કે જ્યારે સમય આવશે ત્યારે એ ઉપરાંત બીજી વસ્તુ એ કે મેં વાત કરી હાથી ટાંકી રોડ વાળા બિલ્ડિંગની તો એ બિલ્ડિંગ જયારે પાડી દેવામાં આવી અને એનો ઇમલો વેચી દેવામાં આવ્યો કે જેની અંદર પાકાનું લાકડું હતું વર્ષો જૂની બિલ્ડિંગ હતી એની અંદર ઘોડા પથ્થરનું જળતર હતું બે માલટી બિલ્ડિંગ ભવ્ય ભવ્ય બાંધકામ હતું અને એ બાંધકામ પૂરેપૂરું ધ્વસ્ત કરવામાં આવ્યું એનો ઇમલો ફક્ત ને ફક્ત આઠ લાખ રૂપિયામાં બીજા અન્ય જ્ઞાતિજનોને જાણકારી વિના વેચી દેવામાં આવ્યો હરાજી કરવામાં ન આવી કે જેની હકીકતમાં કિંમત બાવીસ થી ચોવીસ લાખ રૂપિયા થવા જાય આ સિવાય અન્ય કેટલીક બાબતો એવી કે વર્ષ વખતો વખત એમને લેખિતમાં પ્રશ્નો પૂછવામાં આવ્યા એમને મૌખિકમાં પ્રશ્નો પૂછવામાં આવ્યા ત્યારે ઉદ્ધતાઈ ભરવું વર્તન કરવામાં આવ્યું કે અમે અમારી રીતે જે અમને ઠીક લાગશે એમ જ કરીશું હકીકતમાં સમાજની ભાવના એવી હોવી જોઈએ હું કે અમે નહીં પણ આપણે ભાવના હોવી જોઈએ કે જે ભાવના હતી નહીં અને ગત મીટિંગની અંદર પણ જ્યારે વિનુભાઈ જેઠવા એક પ્રશ્ન માટે આગળ વધ્યા ત્યારે એમને અવોઈડ કરવામાં આવ્યા એમને બેસાડી દેવામાં આવ્યા તેમનો વિરોધ કરવામાં આવ્યો મંચ ઉપરથી એક ઓર્ડરિંગ ફોર્મમાં વાત કરવામાં આવી એક હુકમ આપવાના ફોર્મમાં વાત કરવામાં આવી કે જ્યારે સંસ્થાના પ્રમુખ શ્રી મંચ ઉપરથી વાત કરતા હોય ત્યારે વિનંતી ભરેલા સુરમાં વાત હોય શાલીનતા ભરેલા સુરમાં વાત હોય કોઈ દિવસ સંસ્થાના પ્રમુખ શ્રી જ્ઞાતિજનોને ઓર્ડરિંગ ફોર્મમાં એટલે હુકમ ભરેલા ફોર્મની અંદર વાત કરી શકતા નથી આ બિલકુલ સહજ બાબત છે કે જેના અનુસંધાને આ ઘટના બની તાત્કાલિક લોકોને જાણકારી મળી ત્યારે લાઈવ રેકોર્ડિંગ ચાલુ હતું પણ ઘટનાનો ઇતિહાસ લોકોને ખબર ના હોય એટલા માટે આપના સમક્ષ આ વાત મૂકવાના માટે આજની તારીખ અમને ફરજ પડી છે અને આ સિવાય પણ ઘણી બધી બાબતો છે કે જેના પ્રશ્નો વારંવાર એમને પૂછવામાં આવ્યા પણ જેનું નિરાકરણ એમના તરફથી ન આપવામાં આવતું હોય અને સતત અને સતત અન્ય જ્ઞાતિજનોને જ્યારે અશોકભાઈ વારા છે સમાજના પ્રમુખ છે નવા કંમરાડા વિનુભાઈ ડાયાબે જેઠવા છે એ છાયા સમાજના પ્રમુખ છે અશોકભાઈ સંજયભાઈ સાંજીભાઈ વાળા છે એ કયા આપણો સમાજના પ્રમુખ છે ભાઈ પ્રમુખ દર્જાના વ્યક્તિઓ હોય એમને પણ જો તમે ગણતા ન હોય તો સામાન્ય જ્ઞાતિજનોને તમે ક્યાંથી જવાબ આપો એટલાને માટે આ ઘટના બનેલી હોય આની પાછળ બીજું કોઈ પૂર્વયોજિત કોઈ કાવતરું નહીં હતું કે પૂર્વયોજિત કોઈ એવી બાબત નહોતી કે જેથી કરીને એક વેર કાયદેસર મંડળી રચી અને હુમલો કરો એવા શબ્દો બતાવવામાં આવ્યા કે હિચકારો હુમલો કરો ભાઈ એક તમાચો એને તમે હિચકારો હુમલો ના કહી શકો કેટલાક વધારે પડતા શબ્દોનો ઉપયોગ કરવામાં આવ્યો હોય કે જે અયોગ્ય છે અને એના લગતી આજથી સામસામે પોલીસ ફરિયાદ ન થઈ હોય પણ એકબીજાની ચોખવટ સમાજની સમક્ષ થાય એટલા માટે આ વાત સમાજની સમક્ષ મૂકીએ છીએ સમાજના પ્રશ્નો છે એ સમાજની અંદર એનું આઉટ થાય એનું નિરાકરણ લેવામાં આવે એ ઉપરાંત જે ચાર વ્યક્તિઓને એમણે સસ્પેન્ડ કર્યા આજીવન સભ્ય પદ્ધતિ એમાં અશોકભાઈ શામજીભાઈ વારા સંજયભાઈ શામજીભાઈ વારા વિનોદભાઈ ડાયાભાઈ જેઠવા અને અમારા જગદીશભાઈ ખીમજીભાઈ સિંગડિયા કે હકીકતમાં અશોકભાઈ વાળા જ આતૃત્ય કરેલ છે કે જે અમે પણ નિંદા કરીએ છીએ પણ એની પાછળ વિનોદભાઈ દયાભાઈ જેઠવા અશોકભાઈભાઈ સંજયભાઈ સાંજીભાઈ વારા અને જગદીશભાઈ કિમજીભાઈ સિંગડિયાને આજીવન સભ્ય પથ્થરથી સસ્પેન્ડ કરવાનું કારણ છે તો આ ન કરી શકાય એટલાના માટે અમે આપના માધ્યમથી વિનંતી કરવા માટે ઈચ્છીએ છીએ અમને કે આવી આવો એક વખત આપણે સૌ સાથે બેસીએ જે કંઈ પ્રશ્નો હોય જે કે કૌભાંડો થયા થયેલા હોય કે જે કઈ મનગણત વાતો રજૂ કરવામાં આવેલી હોય એનું નિરાકરણ લઈ આવીએ અને એક સમાજને ફરી એક રાહ ઉપર લઈ આવીએ કે જેથી કરીને સમાજ પ્રગતિના પંથે આવે અને આપણા સમાજના પ્રત્યેક વ્યક્તિનું કલ્યાણ થાય અને સમૂહ સાથે મળી અને એકબીજાને સદભાવનાથી ભેટી પડીએ અને સમાજને કલ્યાણ કરીએ જી એ કોબાન થયેલું છે એમાં મોટા મોટી વાત એ છે જે હું અત્યારે નહોતો કે ઈચ્છતો પણ આપે પૂછેલું છે તો આપણે જણાવી દઉં કે કોબાન ની અંદર જે વિદેશ વસ્તા દાતાશ્રી છે એમને પાવર ઓફ એટર્ની આપેલી છે એક વ્યક્તિને પાવર ઓફ એટર્ની આપેલી હોય એ જ વ્યક્તિ પોતાના નામે એ પાવરનો ઉપયોગ કરીને દસ્તાવેજ કરી શકે નહીં આ જગ જાણીતી વાત છે શ્રી વિજયભાઈ જયંતિભાઈ ગોહેલને દાતાશ્રીએ પાવર કરી આપેલો કે ભાઈ આ જમીનનો વહીવટ તમે જનરલ પાવર એમના નામે હતો હવે એ જ પાવર એમને પોતાના માટે ઉપયોગ કરેલો છે કે પોતે વેચાણ લે છે તમે દસ્તાવેજની અંદર જોઈ શકો છો કે વેચાણ આપનાર તો કે વિજયભાઈ જયંતિભાઈ ગોહિલ લેનાર તો કે વિજયભાઈ જર્જરીત માં હતું અને એ પાડી અને આખે ફ્લોટિંગ કરી અને એ મિલકત આખે એ લોકોને અહીંયા આવવાની કોઈ જરૂરિયાત ન જણાતા એમણે આ મિલકતના હકીકતમાં વહીવટ પ્રતાપ પ્રિન્ટિંગ પ્રેસના માલિકો કરતા હતા જે બ્રાહ્મણ છે એમણે સમાજના પ્રમુખ વિજયભાઈ જયંતિભાઈ ગોહિલ હોય વિધિ મંડળના પ્રમુખ એમને જાણકારી આપી કે ભાઈ આ રીતે જમીન છે જો તમે કરી શકો જૂના કાગળિયા હતા હવે એ કાગળિયા તમે જો ક્લિયર કરી શકો એમ હોય તો આ આ સમાજને છે હવે એની શરૂઆતમાં જે ટેક્સ બાકી હતો સાઠ હજાર રૂપિયા એ પણ સમાજમાંથી ચૂકવવામાં આવે છે અને જે તે સમયે પ્રશ્ન પૂછતા એમણે એવી ચોખવટ કરેલી કે આ જમીન છે હકીકતમાં મને વહીવટ સોંપેલો છે મારે જેમ કરવું હોય હું કરી શકું દાતાશ્રી હોય તો તમે પ્રમુખ તમને વહીવટ આપેલો છે તમને કોઈ અન્ય વ્યક્તિ જો હોત તો તમને આ પાવર ઓફ એટર્ની આપવામાં આવતે નહીં અને તમારે પ્રમુખ તરીકે જો પાવર ઓફ એટર્ની આપવામાં આવેલો હોય તેનો તમારે સતુપયોગ કરવો જોઈએ સમાજના હિત માટે ઉપયોગ કરવો જોઈએ અને જો તમે ખરીદી કરતા હોય તેની રકમ તમારે સમાજની અંદર જમા કરાવી દેવી જોઈએ કે જે આજની તારીખે રકમ જમા કરાવવામાં આવેલી નથી હા એમાં એવું છે કે અમારું જે વાડી પ્લોટ વાળું છે યુકે ના હશમુખભાઈ કુરજીભાઈ વાળા પરિવારનું મકાન છે લંડન વાળી પાર્ટીનું એટલે હશમુખભાઈ કુરજીભાઈ વારા મને ટોટલી જવાબદારી સોંપેલી છે એ મકાન નું જે કંઈ થાય એમાંથી અમારે હોસ્ટેલ બનાવી દેવાનું એના પ્રતિનિધિ તરીકે હું કામ કરું છું એમાં અમારે સમાજ નો કોઈ રોલ નથી સમાજમાં પૈસા જમા કરવાનો એવો કોઈ રોલ નથી અને એની તમામ જવાબદારી હસમુખભાઈ મને છે ના ના એ ખોટી વાત છે વિહોણી વાત છે એમાં હસમુખભાઈ ને લંગ કેન્સર હોય એટલે હસમુખભાઈ મને પાવર નામ બનાવી હસમુખભાઈ ના કેવાથી મેં મારા નામે દસ્તાજ બનાવ્યું

અને એની અંદર આ ચાર જણા છે ને વિનુભાઈ જેઠવા ને જે કે સિંગડિયા ને આપણે ઓલા સંજયભાઈ વાળા ને અશોકભાઈ વાળા જરાક થોડુંક બોલે ને તો એ દોડીને ત્યાં સ્ટેજ પાસે આવવાની કોશિશ કરતા હતા અને એમાં મેં આ લોકોને ઉભા થઈને માઇક જે અમારા મંત્રી છે એની પાસેથી મેં માઇક લીધું કે ભાઈ શાંતિથી રાખો ને દરેક પ્રશ્નોના જવાબ છે અમારે શાંતિ જ્યાં સુધી કોઈની પ્રશ્નાવલી પૂરી ના થાય ત્યાં સુધી અમારે મિટિંગ બંધ નથી કરીને મિટિંગ લાઈવ પ્રસારણ ચાલુ હતું અને દરેક ના પ્રશ્નોના જવાબ દેવાના હતા પણ એ દરમિયાન હશુ અશોકભાઈ વાળા ઉત્સાહમાં આવી અને સીધા સ્ટેજ ઉપર આવી ના ના ખોટી વાત છે ત્રિવેદી છે ને દુષ્યંત્રિવેદી ત્રિવેદીએ હશમુખભાઈ નું જે મકાનની જાળવણી કરી હતી એમાં દુષ્યંતભાઈ બાસઠ હજાર રૂપિયા જે વાપરા હતા ઈ સમાજ એટલા માટે દેવડાવ્યા ઈ સમાજ માંથી એટલા માટે દેવડાવ્યા કે જો સમુભાઈ ના જે જવાબદારી આવે એ આ સંસ્થામાં વપરાય જો અમે એ આ સંસ્થામાંથી બાસઠ હજાર રૂપિયા દુષ્યંતભાઈ ને આપીએ ને તો અમારી આ જે પાંચ છ પોરબંદરની સંસ્થા છે એના કાર્યકર્તા એમ કે અમને અડધા પૈસા આપો એટલા માટે બાસઠ રૂપિયા છે એ આ સંસ્થામાંથી દુષ્યંતભાઈ ત્રિવેદીને કોઈ ટેક્સ ભરેલો નથી બીજો એક વિડીયો બીજો વાયરલ થયો છે કે તમે એવું તમે એવું બોલો છો

અને એના પ્રતિનિધિ તરીકે હસમુખભાઈએ ઇન્ડિવ્યુઅલ મને જવાબદારી સોંપેલી છે ત્યાં એ જગ્યા ક્યાં વેચવી અથવા તો એની ઉપર એપાર્ટમેન્ટ બનાવો એવો અમે એનો નકશો બનાવ્યો હતો અને ઈ જ્યાં જે ઉપજ થાય ને એ અમારા હોસ્ટેલમાં વાપરવાની પણ કોરોના કાળ આવી ગયો અઢાર ઓગણીસ ને વીસ માં ત્રણ વર્ષ કંઈ કામ ના થયું અને એ પછી પ્લોટ ના વેચાણોને તો મેં મારા સ્વ ખર્ચે પાછળ જે આરસીસી સ્ટ્રક્ચર ઊભું છે એ મેં મારા પોતાના પૈસા રોકી અને બાંધકામ કરેલું છે એટલે મારા પૈસાની સેફ્ટી માટે સંસ્થાનોમાં કોઈ રોલ નથી અમારા અહીંયા બે હાજર દસ માં બે રૂમ ના દાતા યુકેથી આવ્યા હતા અમારે એવો ઠરાવ છે અમારી સંસ્થાનો કે જેને અમારી સંસ્થામાં એવું કીધું હતું કે ભાઈ મારો પ્રતિનિધિ આવીને બે રૂમ બને અમે કોઈને રોકડા પૈસા આપશું નહીં તો એવા અમારા અહીંયા બે રૂમ બનેલા છે ગઢવાણા પરિવાર દ્વારા એમાં ગઢવાણા ના પ્રતિનિધિ રાણાવામના વજુભાઈ ગઢવાણા હતા એ સંસ્થાના દાતા વતી ઉભા રહી અને બે રૂમ બનાવી અને સંસ્થાને અર્પણ કરી દે જ વસ્તુ અમારા અહીંયા બીજી વખત રિપીટ થાય

અને ઈ કિંમત યુસુફભાઈની બધાથી વધારે હતી એટલે યુસુફભાઈ આખે આખો ઇમલો પાડવામાં ને પાછી આગળના ભાગમાં દુકાનો હતી એટલે કોઈ રાખતું નતું એટલે નવ લાખ રૂપિયા પચીસ લાખ રૂપિયાની જે આ લોકો છે ને એ વાત કરી મંથણક છે ગામમાં આપણે પૂછી લેવાનું કોઈ પણ થાય તો જે ઇમલો પાડ્યો છે યુસુફભાઈ પછી બીજા બે જણાના કોટેશન અહીં આવેલા હતા સંસ્થામાં અને અને વેરીફાઈ કરવું હોય તમે યુસુફભાઈ પૂછી શકો ભાઈ યુસુફભાઈ સંસ્થા કેવી રીતે આપી સંસ્થા જે દરખાસ્ત થઈ હતી સંસ્થાને તોડવાની

ના હા હા તો તમે આમાં જો ઇમલો પાડવાની વાત કરી ને એટલે આથી ટાંકી વાળી બિલ્ડીંગ છે જે આથી ટાંકી વાળી જે જગ્યા છે એને વેચવાનો ઠરાવ બરાબર કારણ કે કોઈ પણ સંસ્થાની જો પેલી વસ્તુ કે કોઈ પણ સંસ્થા હોય ને એની ટ્રસ્ટ નીચે નોંધેલી હોય ને તો કોઈ માલિક વેચી ના શકે એનો ઠરાવ કરવો પડે ઠરાવ કર્યા પછી પછી ચેરિટી ચેરિટી રાજકોટ પરમિશન પરમિશન લેવી પડે એની થાય હવે એનો પ્રસ્તાવમાં અમે અમારા પ્રતિનિધિ છે બટુકભાઈ પરમાર અને હું મારે એમની ઓટો એડવાઇઝરની દુકાને કામ હતું આ બાલવી ઓટો એડવાઇઝર ની દુકાને એટલે અમે ત્યાં ગયા તા અને ઈ દુકાને બેઠા હતા ત્યારે શ્રીમાન જગદીશભાઈ સિંગડિયા શ્રીમાન અશોકભાઈ વારા શ્રીમાન સંજયભાઈ આ પ્રસ્તાવ મૂક્યો કે તમે આ વખતની વાર્ષિક સાધારણ સભાની અંદર જગ્યા વેચવા માટેનો ઠરાવ કરશો તો અમે વિરોધ નહીં કરીએ અને એ અહીંયા અમારી અંદર લખેલું છે ગત વર્ષની મિટિંગની અંદર લખેલું છે અને એ ઠરાવ એના કેવાથી અમે રજૂ કર્યો હતો પણ એ લોકો ઠરાવમાં સાઈન કર્યા વગર અહીંયા જેટલા વર્ષ મિટિંગમાં આવે છે દરેક વખતે પ્રશ્નો પૂછે છે પણ મિનિટ બુક્સની અંદર પ્રશ્નોના સંતોષકારક જવાબ આપ્યા પછી પણ મિનિઝ બુક્સ ની અંદર સાઈન કર્યા વગર જતા રહી છે આ સત્ય હકીકત છે